આજરોજ વાંસદા તાલુકા આદિવાસી સેના દ્વારા જે વાંસદા વઘઈ રોડ પર જે કટ હતો, ઓલરેડી સ્મશાન ભૂમિથી અગાઉ આવતો હતો, તે બંધ કરી દીધો છે. તેના લીધે હનુમાનબારી ગ્રામ પંચાયતથી લગભગ અડધો કિલોમીટર ફરીને રોંગ સાઈડ આવવું પડે છે અને જાહેર જનતાને ખૂબ જ અગવડ પડે છે અને અકસ્માતનો ખૂબ જ ભય રહેલો છે. એ રસ્તો ફરીથી ચાલુ થાય એટલા માટે એક આવેદનપત્ર મામલતદાર, પ્રાંત અધિકારી અને નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન વિભાગ વિભાગ સ્ટેટ હાઈવે, ગુજરાત રાજ્યને આપવામાં આવ્યું.
આ જે જગ્યા છે એ વાંસદાથી પૂર્વ પટ્ટીમાંથી જે બીએસએનએલ ટાવર છે ત્યાંથી વાંસદા વઘઈ રોડ પર જે રસ્તો પુલ પાસે નીકળે એ જગ્યા છે. ત્યાં પહેલાં ઓલરેડી કટ હતો અને જ્યારે આ સ્ટેટ હાઈવે ફોર લેન બન્યો ત્યારે એ કટ બંધ કરી દીધો છે, જેના લીધે ઘણા લોકોને અગવડ પડે છે, રોંગ સાઈડ આવે છે, અવારનવાર એક્સિડન્ટ થાય છે. કોઈ અ, કોઈ આવવું હોય તો ફરીને છેક ડાંગી હોટલથી આગળ જઈને પાછું દોઢ બે કિલોમીટર ફરીને આવવું પડે છે. એના માટે અમે અ, અને ગામવાળાએ બધાએ જે લોકહિતમાં રસ્તો ખુલે, કટ આપે એવી અમે માંગણી કરેલ છે. બધાએ લગભગ અ, વાંસદાની પૂર્વ પટ્ટીથી માંડીને હનુમાનબારી ગામ, મનપુરને જે લાગતા વળગતા લોકોએ બધાએ એ રસ્તાની માંગણી કરેલ છે. તેથી અમે આશા રાખીએ કે સરકારી તંત્ર જાગે અને જે કટ પહેલાં હતો એ કટ પાછો કટ કરીને અમને આપે ને લોકોને જે તકલીફ પડે છે એમાંથી એ લોકોને મુક્તિ મળે હું આશા રાખું છું.